ગોઠાણ હજીરા સ્પેશિયલ રેલવે રૂટના સંપાદનમાં વિરોધના દામકા, વાસવા અને અન્ય ગામના ઇજાગ્રસ્ત ખેડૂત કલેક્ટર કચેરીએ પહોંચ્યા અને વિરોધ પ્રદર્શન કર્યું. ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું કે રેલવે સંપાદન માટે વારંવાર જમીન માપણીના નામે અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાન કરાય છે, જેથી આવનાર સમયમાં ખેડૂતો આંદોલન કરશે. તો ખેડૂતોને કાંદાનો હાર પહેરીને વિરોધ પ્રદર્શન કરવા આવ્યા હતા.
જી ના, મારું નામ ભરતભાઈ મલગામા, અ, અસરગ્રસ્ત ખેડૂત, મોજે મલગામા, બસો વીસ નંબર. અમારી ટોટલ પંદર વીંગાની નંબર છે. એની અંદરથી વચ્ચોવચ સાઠ ગુંઠા જેટલી જમીન અમારી અ, રેલવેમાં સંપાદન જવા થવા જઈ રહી છે, જેની અંદર અમારો એકસો પચીસ માણસોનું કુટુંબ અ, નિર્વાહ કરે છે. તે સંપૂર્ણ અ, જીવન અમારું ખેતી ઉપર નિર્ભર છે. તો મારી ખેત સરકારશ્રીને રજૂઆત છે કે આ અમારે ખેતરની અંદરથી કે ચૌદ ગામના જે કોઈ ખેડૂતો છે એના અંદરથી અમે લાઈન લઈ જવા દેવા ન દેશું નહીં, કારણ કે જે જૂની લાઈન છે એનો મ- ઉપયોગ કરીને જો કામ કરશે તો એમનું કામ થયું છે, પણ પરંતુ એ લોકો ખેડૂતોને જ બરબાદ કરીને આ કામ કરવું છે અને જે ખેડૂતોની જમીન સસ્તા ભાવે પડાઈ લેવાનું આ એક ઉદ્યોગોનું ષડયંત્ર છે.
જી, મારું નામ દીપકભાઈ ધનસુખભાઈ પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ. જી, અમારો વિરોધ છેલ્લા લગભગ સાહેબ અમે આઠ નવ મહિનાથી સતત કરી રહ્યા છે. અમારી ફક્ત એક જ માંગણી છે કે અમારી જમીન જે મહામૂલી જમીન છે, અમારી જમીનની બાજુમાં હજારો હેક્ટર સરકારી ખાલન જમીન એમ જ બિન ઉપજાઉ પડી રહેલી છે. તો અમે સરકારની જે તે વિભાગને વારંવાર રજૂઆત કરી છે કે સાહેબ, સરકારી ખાલનમાંથી જો આ રેલવે લઈ જાય, લાઇન લઈ જવામાં આવે તો અમારી મહામૂલી જમીન બચી શકે, કારણ કે અમે આ મહામૂલી જમીનમાં ભાજીપાલો કરીને સાહેબ અમે જીવીએ છીએ. જો અમારી મહામૂલી જમીન છીનવાઈ જશે તો અમારા ખેડૂતો નાબૂદ થઈ જશે, અમારું અસ્તિત્વ ખતમ થઈ જશે. આ રેલવે લાઇનથી અમારા હજીરા કાંઠા વિસ્તારમાં રાજગીરી, સુવાલી, જૂનાગામ અને દામકા, વાસવા, ભટલા એમ સાત આઠ જે ગામો સંયુક્ત છે સાહેબ, આર્થિક અને સામાજિક રીતે સાહેબ, આ રેલવે લાઇન એ ગામોની વચ્ચેથી જઈ રહી છે અને બે વિભાગ થઈ રહ્યા છે, એટલે અમારું અસ્તિત્વ ક્યાંક ને ક્યાંક જોખમાઈ રહ્યું છે સાહેબ, અને અમે એના વિરોધ માટે સાહેબ આજે આવ્યા છે. આમાં સાહેબ લગભગ સોથી વધુ ખેડૂતો પરેશાન છે અને ખૂબ જ ખોટી રીતે અમને હેરાનગીરી કરવામાં આવી રહી છે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.